લગભગ 18 નવેમ્બરે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 24 નવેમ્બરથી નવેમ્બરની આખર સુધીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. તેના ભેજના કારણે ખાસ તો તેની અસર દક્ષિણ ભારતમાં તામિલનાડુ ઉપર પણ થવાની શક્યતા રહેશે, પરંતુ તેના કેટલાક ભેજના કારણે અને અરબ સાગરના હવામાનના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમ વિક્ષોભતા અને સાયક્લોનિક સર્ક્યુલેશન ઇન્ટરેક્શનના કારણે હવામાનમાં પલટો આવતો હોય છે. એટલે નવેમ્બરની લગભગ તારીખ 18થી 24 કે નવેમ્બરના આખર સુધીમાં વાદળવાળું આવવાની શક્યતા રહે અને માવઠા જેવું હવામાન થઈ શકવાની શક્યતા રહેશે.
ક્યાંય પણ પિયત બિન પિયત હંમેશા કેટલાક ધારાધોરણ છે. આ વખતે પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપને વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે.
અમે ખેડૂતો બેન નાખુશ જ છે. 22,000 રૂપિયા સરકારે હેક્ટરે જાહેર કર્યા. અમારે વીઘે હેક્ટર એટલે 4.25 વીઘે હેક્ટર થાય, અમારે વીઘે 25,000 રૂપિયા તો ખર્ચો થાય છે. બીજું કે સરકાર જો ખરેખર ખેડૂતો માટે સહાય કરવા માગતી હોય તો અમને વીઘા દીઠ ખર્ચો ફાળવે અને પૂરેપૂરું અમારું જે નુકસાની જયું છે એ પૂરેપૂરું અમને નુકસાની આપે. બીજું કે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે ભાઈ અમે ખેડૂતોના વારે છે, ખેડૂતો માટે આ કર્યું, ખેડૂતો માટે પેલું કર્યું. સરકાર 5,000 રૂપિયા આપીને ખેડૂતો ક્યાંથી બેઠા રહી શકવાના છે? 25,000 અમારે વીઘે ખર્ચો 5,000માં ક્યાંથી પૂરું પડવાનું?
ના, અમે આમાં નાખુશ છીએ. આમાંથી અમને થોડો વધારો કરી આપો તો સારું ખેડૂતને.
કેટલો વધારો કરવો જોઈએ?
હજુ 40-45 હજાર રૂપિયા જેવો કરો તો સારું છે એમ.
સુધી 50% ખેડૂતોને પોકવાની નથી, કારણ કે જાહેર સરકારે વાહ વાહ જ કરી છે મોટી રકમ જાહેર કરીને, પણ એક ખેડૂતના ભાગમાં શું આવે છે એ સરકાર જાહેર કરતી નથી. ટોટલી ખેડૂતને સંતોષ થવાનો નથી. 10,000 કરોડ સરકારે કઈ રીતે નક્કી કરી લીધા કે આ ગુજરાતનો ખેડૂતને સંતોષકારક જવાબ આપી શકી છું? સરકારે કઈ રીતે નિર્ણય લીધો?